રામ રામ હંધાય મિત્રોને, BHANU DADA 16. મિત્રો, આજે હળવા વિષયની વાત કરવી છે. જાણીતો છતાં હળવો. મારી બે પંક્તિથી શરૂઆત કરું કે પહેલાં હતો જે એકબીજાનો, હવે રહ્યો મોબાઈલનો માણસ. યોગામાં જાય કરે હી હી, પહેલાં હતો જે સ્માઇલનો માણસ. તમે સમજી ગયા છો આજ મોબાઈલ વિશે વાત કરવાની. મિત્રો, જે વસ્તુ ઉચકાઈ જાય દેશમાં કે દુનિયામાં, એના પછી જોક્સ બને વધારે વધારે. પહેલાં રેડિયો હતો તો રેડિયોનો જોક્સ બનતા કે બે સ્ટેશન ભેગા વાગે છે, વાગે છે ને ફલાણું થાય. ટીવી આવ્યું તો ટીવીના જોક્સ બન્યા. હવે જ્યાં જુઓ ત્યાં મોબાઈલના જોક્સ, મોબાઈલના જોક્સ, મોબાઈલની વાતો. અને મોબાઈલ વિના કોઈને હાલતું નથી. પૈસા પછી જો કોઈને કહેવાનો અધિકાર હોય કે મારા વિના તમે એકેય દિવસ જીવી ના શકો, તો એ બીજા નંબરે મોબાઈલ આવે. બરાબર? મોબાઈલના તો જોક્સ ઘણા નીકળ્યા. અગાઉ પ્રોફેસરો હોશિયાર ગણાતા તો પ્રોફેસરના જોક્સ, પ્રોફેસરો ભૂલકણા હોય ને પછી એક પ્રોફેસર છત્રી લેવા ગયા ને પાછા છત્રી હોતા આવ્યા ભીંજાતા ભીંજાતા. એની ઘરવાળી કે પણ છત્રી? તો કે હું ભૂલી ગયો તો. પછી કઈ છત્રી યાદ આવી? તો કે વરસાદ રહી ગયો અને છત્રી બંધ કરવા ગયો ને ત્યારે યાદ આવ્યું કે મારી પાસે તો છત્રી છે. આ રીતે પ્રોફેસરોના જોક આવતા. સરદારજીના જોક્સે બહુ આવતા. સરદારજીને બુદ્ધિ વિનાના ગણવામાં આવતા, સૌથી વધુ બુદ્ધિશાળી છતાંય. એમ અત્યારે મોબાઈલના જોક્સ આવે, ખૂબ જોક્સ આવે. પણ મને સૌથી ગમતો જોક છે, બહુ વર્ષો પહેલાં સાંભળેલો, એટલે મોબાઈલની શરૂઆતમાં, કે એક ભાઈનો કૂતરો મોબાઈલ ગળી ગયો. આમ વાંકો વળીને બિસ્કિટ ડીશમાં નાખતો હોય છે, એમાં ખિસ્સામાંથી પડી ગયો ને કૂતરાએ સીધું મોઢું નાખ્યું ને એને એમ કે આ કડક બિસ્કિટ છે, એટલે એમને આખે આખો ઉતારી ગયો. પછી એણે એના ભાઈબંધને વાત કરી કે મારો કૂતરો મોબાઈલ ગળી ગયો છે.
તો કે એનું કાંઈ રિએક્શન? તો કે રિએક્શનમાં બીજું કાંઈ નહીં, પણ એની અંદર પેટમાં રિંગ વાગે ને એટલે 4-5 કૂતરા ભેગો ઊભો હોય ને તોય દૂર જઈને આઘો જઈને ઊભો રહી જાય માણસની જેમ. આ જોક્સ બહુ સુંદર છે. મિત્રો, મોબાઈલ વસ્તુ એવી છે કે જો વાપરવાવાળા સારી રીતે વાપરે તો એના જેવી સુવિધા આ દુનિયામાં એકેય નથી. કૃષ્ણ ભગવાન ગીતામાં કીધું છે ને, ઘણું બધું કેટલું કીધું છે. એ કે પ્રાણીઓમાં હું માણસ છું, છોડવામાં તુલસી છું, ઝાડવામાં પીપળો છું. એમ જો હવે ભગવાન પાછી ગીતા લખવાનો વારો આવે ને તો એમ લખે કે યંત્રમાં હું મોબાઈલ છું. એટલો બધો લોકપ્રિય થઈ ગયો અને એટલો બધો જરૂરી છે, જરૂરી છે. બાકી સિક્કાની બે બાજુ તો હોય જ, વાપરતો હોય. અને એમ તમે વાહન લ્યો તો વાહન એકદમ જરૂરી, તો ક્યારેક એક્સિડન્ટ થાય તો બધાયના જીવ જાય. એવી રીતે તમે ગમે તે સુવિધા લ્યો તોય, ઇલેક્ટ્રિકના સાધનો તમે લ્યો ઘરમાં તો બધી સુવિધા મળે, પણ એમાં ક્યાંય ભૂલચૂક થાય તો કરંટ લાગે ને માણસનો જીવ જાય. ટૂંકમાં મોબાઈલ એ એવી વસ્તુ, હું તમને એક દાખલો દઉં, કેટલી બધી ઉપયોગી. માનો કે હું મારી પાસે મોબાઈલ કે તેથી કાંઈ સાધન નહોતા સિટીમાં કે ગામડામાં, કોક કોક મોટી પેઢીવાળા પાસે લેન્ડલાઇન ફોન હતા, બાકી ઘરે ઘરે એ નહોતું. ગામડામાં તો કાંઈ હતું જ નહીં. હવે દાખલા તરીકે એમ માનો કે મારે મારા ગામડેથી રાજકોટ જવું છે, 150 કિલોમીટર થાય, એક જ બસ મળે, મારા સગાને ત્યાં જવું છે. હવે હું સગા ત્યાં જાઉં તો ઘરે તાળું માર્યું હોય, બાજુવાળાને પૂછીએ કે એ તો ફરવા ગયા. હવે તમે વિચાર કરો, તમારા ગામડેથી તમે અહીંયા જાઓ, તમારા ટાઈમનો કેટલી ખુવારી થાય, તમારા પૈસાની કેટલી ખુવારી થાય, તમારી તબિયતની કેટલી ખુવારી થાય, તમે હેરાન કેટલા થાવ. તમારે અહીંયા રાત રોકાવું પડે, બીજે દિવસે બીજી બસ મળતી હોય. એના બદલે હિસાબ કરો, મોબાઈલ હોય તો તમે તરત જ પૂછી લીજો કે કાલે છો કે નહીં, અમે આવીએ છીએ. ક્યાંય જવાના હોય અથવા ન હોય તો કહી દે કે અમે તો બરોડા છીએ, કે અમે તો અહીંયા નર્મદાને કિનારે છીએ. કેટલો બધો ફાયદો, તમે હિસાબ તો કરો. ટૂંકમાં મોબાઈલ બહુ અગત્યની વસ્તુ છે. એમાં ન જવા જેવું ઘણું આવે છે, પણ એ જોનારા જોઈ જોઈને થાકી જાય. મોબાઈલનો સાચો ઉપયોગ તો કરવો જ પડે, કરવો જ પડે અને કરવો જ પડે. મિત્રો, મોબાઈલ એ ખરાબ સાધન નથી, પણ વિશ્વને મળેલી એક અને માણસને મળેલી એક અમૂલ્ય ભેટ છે. મોબાઈલ તો મોબાઈલ છે. મોબાઈલમાં એક છેલ્લો જોક કહી દઉં કે એક બેન મોબાઈલ જોતાં જોતાં, મોબાઈલ જોતાં એટલે કાંઈ ભાન ન રહે, હાયલા જતા હોય થાંભલા હારે ભટકાય. એટલે એક બેન મોબાઈલ જોતા હતા, ઘરમાં બેઠા હતા, એમાં એક ભાઈ નોકરી કરીને આવ્યા અને સીધા ઘરમાં ઘૂસી ગયા. ઘરમાં ઘૂસી ગયા એટલે ઓલા બેને એના સામું જોયા વિના પાણી આપી દીધું, ચા પાણી આપ્યા, જમી લીધું. બે જણા મોબાઈલ જોવામાં વ્યસ્ત હતા. ઓલા ભાઈને ખબર પડી ગઈ કે આપણે કોકના ઘરમાં ઘૂસી ગયા છે. બેન તો મોબાઈલમાં વ્યસ્ત હતા. રાત પડી ગઈ. રાતે માંડ માંડ ખબર પડી કે આ તો કોકનું ઘર. એટલે મોબાઈલનું તો આવું છે. એમાં તમે જો ઊંડા ઉતરી જાઓ તો એ એવું ભયંકર વ્યસન છે કે દારૂ કરતાંય છૂટે નહીં. પણ મોબાઈલ ઉપયોગી છે, ઉપયોગી છે અને ઉપયોગી છે, એ તો સૌ કોઈને કબૂલ કરવું પડે જ. રામે રામ.